તળાજા તાલુકાના પાદરી ગામ નજીકના સિદ્ધનાથ મહાદેવ મંદિર પાસે સમુદ્ર કિનારે એક ડોલ્ફિન માછલીનો મૃતદેહ મળી આવ્યો છે. તળાજા તાલુકાના પાદરી ગામ નજીકના દરિયાકાંઠે ડોલ્ફિન માછલીનો મૃતદેહ મળી આવ્યો છે. માહિતી મળતા જ ફોરેસ્ટ વિભાગની ટીમે સ્થળ પર પહોંચી મૃતદેહ કબજે કરી લીધો છે અને પીએમ માટે ખસેડવામાં આવ્યો છે. પ્રાથમિક રીતે એવું મનાય છે કે ડોલ્ફિન દરિયામાંથી તણાઈને કિનારે આવી પહોંચી હશે, પરંતુ સાચું કારણ પોસ્ટમોર્ટમ રિપોર્ટ બાદ જ સામે આવશે. સમુદ્ર કિનારે આ દુર્લભ જળચર જીવનું મૃતદેહ મળતા સ્થાનિકોમાં ચર્ચાનો માહોલ સર્જાયો છે.
લીલા પકડો. વીડિયો વીડિયો તમને હું આપી દઉં.